મિત્રો, આજે તારીખ થઈ 10/2/2026 અને ખાસ લોકોને એક અપીલ કરવા માટે થઈને આપણે મળ્યા છીએ કે વિડીયો બને એટલો શેર કરજો, કારણ કે આ મારી બાજુમાં ઊભેલા વૃદ્ધને તમે જોઈ રહ્યા છો, આ બાપાને જોઈ રહ્યા છો. આ બાપા હળવદ તાલુકાના ધનાડા ગામના છે અને ધનાડા ગામેથી આજે Halvad market yard માં રાય વેચવા માટે આવ્યા હતા અને રાય વેચ્યા પછી જે છે એ પૈસા આવ્યા હતા 80,000 રૂપિયા અને 80,000 રૂપિયા લઈ અને ઘરે જઈ રહ્યા હતા. એ વેળાએ ઢવાણિયા દાદાનું મંદિર છે આપણા સરા રોડ ઉપર, એ રોડ ઉપર એમની પૈસા ભરેલી ઠેલી છે એ પડી ગઈ છે અને કોઈક લઈ ગયું છે અથવા તો કોઈને મળી છે. તો ખાસ અમારી પણ એક અપીલ છે કે જે કોઈ વ્યક્તિઓને મળી હોય તો એમાં આપણે નંબર પણ આમાં આપીએ છીએ મિત્રો, એ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો, કારણ કે મહેનત મજૂરી આ ઉંમરે કર્યા પછી જે છે એ મોલ તૈયાર થયો હતો અને વેચી અને પૈસા જે આવ્યા હતા અને પૈસા પડી ગયા છે, એટલે મહેનતના પૈસા છે. એટલે દરેક મિત્રોને અમારી એ પણ એક વિનંતી છે, વિડીયો બને એટલો શેર કરજો. જ્યારે જે વ્યક્તિ પૈસા આપશે તો એને બિરદાવવા માટે થઈ પણ આપણે વિડીયો એક બનાવશું અને એના માધ્યમથી વરી પાછા પણ મિત્રો મળીશું. આ બાપા છે, થોડી એમની સાથે વાત કરી.
પ્રભુ ભવન.
કયા ગામ રહો?
ધનાડા.
કેટલાક વરાની ઉંમર થઈ છે બાપા?
મારી 72, 72.
બાપા, આજે Halvad market yard માં રઈ વેચવા માટે આવ્યા હતા, કેટલા પૈસા આવ્યા હતા રઈના?
પૈસા અમારે 80,900 રૂપિયા આવ્યા હતા.
80,900 આવ્યા હતા.
હા.
એકલા જ આવ્યા હતા?
હા, એકલા જ આવ્યા હતા.
કઈ વાહન લઈને આવ્યા હતા? એટલે તમે એ તો
મોટરસાયકલ હતું, ડ્યુટ મોટરસાયકલ હતું.
એટલે રહી તો કંઈક બીજા વાહનમાં ભરીને આવ્યા છો?
રહી તો રાતે નાખી જાય છોકરો.
અને તમે એ બાઇક લઈને આવ્યા હતા?
હા, સવારે હું આવ્યો એટલે રાતે રહી નાખી ગયા હતા યાર્ડમાં.
આજે સવારમાં હરાજી નહીં આવી ને એના પૈસા આવ્યા?
એના પૈસા આવ્યા આજે હરાજીના.
900 એ ઠેલીમાં ભર્યા હતા?
હા, ઠેલીમાં ભર્યા હતા, એમાં 900 જેવા મારે વપરાણા હતા, બાકી 80,000 તો પાકા હતા એમાં.
ઠેલીમાં?
હા.
અને કઈ જગ્યાએ પડી ગયા?
એટલે એ ઢવાણિયા દાદાથી આઈન પા આવતા આગળ ઓલું ઓલી
દાદાના મંદિરથી ગામ બાજુના રસ્તે?
ગામ બાજુના રસ્તે.
આજુબાજુમાં ક્યાંય સીસીટીવી કે એવું કંઈ જોવરાયું બાપા કંઈ?
અહીંયા તો કંઈ મેં નથી જોરાયું.
કેટલીક વાર થઈ પડી ગયા એની?
પડી ગયા એ અડધી કલાક થઈ છે.
અડધી કલાક થઈ. તો બાપા, વાડી ઘરની છે કે ઉધેડમાં રાખો હો કે ભાગમાં રાખો હો શું?
વાયું હતું મેં, ખેતર વાયું હતું ઉધડમાં, એ ત્રણ સિઝનના પૈસા દેવાના હતા મારે.
કયા ગામ? ધનાડા રો ને?
ધનાડા, હા, એવી રીતે.
એટલે ઉધેડમાં જમીન રાખીને તમે આ વાયું હતું?
5 વીઘા વાયું હતું, એટલે એની ઉધડ બાકી હતી, એટલે મેં કીધું આજે વેચી આવું ને પછી એને ભરી દઈ કીધું.
કેટલી ઉધેડ નક્કી કરેલી?
ઉધડે ત્રણ સિઝનની બસ 66,000 રૂપિયા દેવાના હતા.
હું બાપાની પાછળ હતો, એમાં ટ્રાફિક જે ધવાણી દાદાની આગળ જે રહે ને શેરી, અહીંયા હું પાછળ હતો દાદા, પણ ટ્રાફિક એવું કે અવર જવર આરસીસી રોડ બને બરોબર, એટલે એક બાજુ ટ્રાફિક હતું. ટ્રાફિકના હિસાબે હું બાઇક વાયરું ઘણું, પણ ટ્રાફિકના હિસાબે પાછળ સીએનજી બાઇક આવતા હતા. હવે કોઈ ઠેલી કોણ લઈ ગયું દેખાણું નહીં. બાપાને મેં ઊભા રાખ્યા, બાપા મરતો હું ગયો હતો, પણ એટલે હમણાં ઠેલી ન મળી. બાપાને મેં જાણ કે બાપાને કે ઠેલી તમારી, બાપા કે જોયું.
આજુબાજુ સીસીટીવી કેમેરા કે એવું હોય તો ખબર પડશે.
જોયું નથી ખાસ.
ઢવાણી દાદાથી આમ ગામ બાજુ.
ગામ બાજુ.
તો ખાસ મિત્રો, અમારી પણ લોકોને અપીલ છે કે આ વૃદ્ધ છે અને આટલી ઉંમરે મહેનત મજૂરી કર્યા પછી પાક તૈયાર થયો અને માર્કેટ યાર્ડમાં વેચવા આવ્યા હતા.
ઊભા રહે નહીં આ.
પોતાની જમીન પણ છે ને ઉધેડમાં રાખી અને વાવે છે અને એમના 80,000 રૂપિયા ભરેલી જે ઠેલી છે એ ઢવાણિયા દાદાના મંદિર પાસે પડી ગઈ છે. કહી રહ્યા છે કોઈ લઈ નથી ગયા, પડી ગઈ છે. એટલે જે કોઈ વ્યક્તિઓને મિત્રો મળ્યો હોય ઠેલો, મતલબ એ ઠેલી જે છે એ જે કોઈ વ્યક્તિઓને મળી હોય તો એ પરત કરી દેવા અમારી પણ અપીલ છે મિત્રો. અને ખાસ બાપા, તમારો નંબર શું, મોબાઈલ નંબર?
97265 96617.
97265 96617 આ બાપાનો નંબર છે ને એમાં આમાં પણ આપણે કોમેન્ટમાં પણ નંબર નાખી દઈએ છીએ. જે કોઈ વ્યક્તિઓને મળ્યો હોય તો એ બાપાનો સંપર્ક કરજો અથવા તો હળવદ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરજો, તો એ પણ આ પોલીસ જે છે એ પણ બાપા સુધી પહોંચી જાય છે અને એ જે કંઈ પૈસા છે, એમની મહેનતના જે પૈસા છે એ એમને પાછા મળી જાય. આભાર મિત્રો.